Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જીનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુજી, બિલકુલ મોજમાં રહેવાનું. વાગ્યા છે અત્યારે સવા સાત અને અહીંયા અમારે બેન બાજો ચાલવાની પ્રેક્ટિસ કરે છે ખુરશી પકડીને, પણ બહુ જલ્દી સિયા આ સાથ છોડી દેવાનું છે હમણાં ટૂંક સમયમાં. હા, પછી તું શું કરીશ? ક્યાં પકડીને ઊભી થઈશ? હે, આ એમ નો કરવાનું. અમારે જો પછી એને આ ખુરશીને બાંધવી પડી છે, કારણ કે સિયાબેન આને પકડીને ઊભી થઈ જ ને ક્યારેક ક્યારેક આ ખુરશી છે ને આખી આમ લડી જાય. એકવાર તો ઉપર આવી હતી પણ ત્યારે વોકર હતું એટલે વાંધો નહોતો આવ્યો, રહી ગયા હતા બેન. પણ જો આવી રીતના ઊભી થાય અને માથે પડી હોય તો પછી અમારે આ હા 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 ધોરે દઈએ તારા દેખાય છે અમને લોકોને. એટલે એના હિસાબે આપણે નિર્ણય એવો કર્યો છે કે ડાઇનિંગ ટેબલને હવે છે ને આપણે રવાના કરી દઈએ. કેમ બાલી?
યસ યસ, આપ્યું હતું કરિયાવરમાં, અહીંયા પાછું આપી દઈએ, આપણે કઈ જોતું નથી.
હમ જોતું નથી, અડી અડીને છૂટા.
જસ્ટ ફોર મજા. પણ એ એટલું યુઝ પણ નથી કર્યું. પણ તમે સિયાને અત્યારે જોયું તો બે જણ હોય ને તો એક ધ્યાનમાં પણ ધ્યાન રાખે કે આવી રીતે પકડીને ઊભી થઈ હોય ને તો, પણ એકલા હોય ને ત્યારે ધ્યાન રાખવું એમનું કે આપણે કામ કરવું એ તકલીફ થતી, એટલા માટે જે છોડ્યું છે એ હવે જવા દઈએ.
જો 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 જો, પણ એ જ ન સમજાય.
જોઈએ આજે કોઈ આવે છે રિક્ષામાં, કઈ મેળ પડે છે કે શું થાય છે ત્યાં પહોંચાડવા.
હમ અને કારેલા ને તુરિયા અહીંયા શું પડ્યા છે? હું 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 જોઈએ તારે સિયા? આમ જો જો જો, અમારે બસ આવું. હવે એના છે ને બીજું કઈ ને અહીંયા બેસવું છે પ્લેટફોર્મ ઉપર. હા, જો ઠકાઈ ગયું. અરે અરે અરે, આ છોકરીથી તો ઠકાઈ ગયું. એટલે આ છોકરીથી નહીં પણ છોકરીથી ઠકાઈ ગયું. ઓમ અહીંયા પ્લેટફોર્મ ઉપર બેસેડી ને એમ
છોકરી થાકી ગઈ ટૂંકમાં કહેવાનું
છોકરી થાકી ગઈ એમ. બોલવામાં થોડુંક આમ મારા હવાર હવારમાં લોચા પડી ગયા, પણ કઈ નહીં. વેરી ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ.
એ રોટલીનો લોટ કે મારે રોટલી કરવી જ.
એમ નો હોય કાનું. જો જો જો,
વેરી ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? તબિયત પાણી બધાની ઓકે? અમારી અત્યારે આવી હાલે છે, કેવી તમે જુઓ છો ને.
એને રોટલી બનાવી છે. હવે મારે નાના પાયણું પાયણું પાટલો ને વેણું લઈ આવવું જો. હા, હાલો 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 હાલો, આપે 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 સિયાને આપે. જો, હા,
ખાટલી દીધી તારી પાછળ, જો ખાટલી વાસણ નથી એટલે.
કઈ નહીં, હારું હાલો. હવે થોડીક વાર પછી મળી, બેન બાને મનામણા કરી લઈએ, નહીતર એમના મમ્મીને રોટલી નહીં બનાવવા દે. જોયું ને, સાંભળો છો તમે બેકગ્રાઉન્ડમાં?
પણ મામા બનાવે છે મામા.
ચા પાણી નાસ્તો ને તો બધું થઈ ગયું છે આપણું. અને બેન બાને બસ હવે હાથમાં તેડીને ફરો તો મજા આવે છે, નીચે મૂકો એટલે હા ચાલુ થઈ જાય. અને અહીંયા આમની સાવેણી ક્યાંક ખોવાઈ ગઈ છે. ક્યાં છે?
પાછું
ન્યા એટલે બધે વહી ગઈ. નહીં હલે, પેલા આ ખેહવો પડે. ઊભી રહે, હું આંબી દઉં, તું આને રાખ. તને કહું એટલું બધું બહાર ઘરમાં ડોક્ટરે ના પાડી, ખબર ને?
જો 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 અમારી એ સિયાબેન તમારા હિસાબે છે ને મમ્માને પછી આમ દૂર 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 ફેંકી દેવી પડે. હા, એવું કરતી હોય મમ્મા કે સિયાબેન અડે નહીં ને, એનાથી રમવાનું ના હોય સાવરણીથી કંઈ. તો બસ હવે અહીંયા અમારે ગાય કે કંઈ છે કે નહીં જોઈ લઈએ. બાકી આપણે એક દિવસ વિડીયોમાં કમેન્ટ્સ આવી હતી કે તમે લોકો તો ના ઘરના રહ્યા કે ના ઘાટના રહ્યા. તો એના જવાબમાં મને વોટ્સઅપ પર બેન છે કે ભાઈ છે એ તો ખબર નથી, પણ બહુ મસ્ત મજાનું એક કોટ્સ મોકલ્યો એમણે કે ધવલભાઈ આજની આ વિડીયોમાં જે આ કમેન્ટ્સ આવી ને એના રિપ્લાયમાં આ કહેવા જેવું છે. મંથરાની નજરમાં ભગવાન શ્રી રામ ખરાબ હતા, ગાંધારીની નજરમાં ભગવાન શ્રી કૃષ્ણ ખરાબ હતા. લોકોએ આ ભગવાનને પણ ખરાબ બનાવી દે છે, તો તમારા અને મારા જેવા માણસોનો તો શું વાત? સાચી વાત છે કે નહીં વાલી?
સાચી વાત છે વાલા. તો ભગવાન
હમ ભગવાનને પણ નથી મૂકતા માણસો, તો પછી આપણે તો માનવ છીએ.
યસ, માનવને ક્યાંથી છોડે માણસો, એને બોલવા દેવાના, જે બોલે જે કરે.
હમ ના, આ તો આપણે આમ તો જો કે વિડીયો અયોગ્યના ઘણા બધા દિવસો થઈ ગયા છે, પણ આજે મને હે ને અચાનક યાદ આવ્યું ને એટલે મેં કીધું ચાલો તમારા લોકો સાથે આપણે શેર કરીએ. એક દિવસે મને એ જવાબ એમને મોકલ્યો હતો, તો આપણે ઇગ્નોર કર્યું હતું, પણ આજે હવે પછી રહેવાનું જ નહીં મારાથી. મેં કીધું ના ના, આ વસ્તુ તો આપણે શેર કરવા જેવી છે.
સારી વાત છે.
હે, સારી વાત છે. હા
કોઈ આપણા આપણી હારેથી કોઈ બીજા પણ શીખે કે નહીં, જો ભગવાનને ન છોડતા હોય તો આપણે પણ ન જ છોડે.
હા હા
જવા દેવાના, ભગવાન હારા ન લઈ ગયા તો આપણે ક્યાં હારા, અને આપણે ક્યાં દુનિયાને હારા લગાવવા માટે જન્મ લીધો છે.
હમ યાડા રે તમે મારા દેવના દીધેલ છો, તમે મારા માંગી લીધેલ છો, ઓ લો લો લા હા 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 આવ્યા છો તો અમર થાજો રે, ખૂબ મોટું નામ કમાજો રે.
આવ્યા છો તો અમર થાજો રે, ખૂબ મોટું નામ કમાજો, ઓઢો મારા પ્રાણ.
મારા પછી નથી આવડતું આપણે, ભલે આટલું જ આવડતું હતું. ને તમારા લોકોની ડિમાન્ડ હતી કે સિયાબેનનું હાલરડું આપણે એકવાર રાખ્યું હતું અને તમે લોકોએ માંગ્યું હતું કે લખીને મોકલાવજો, તો બસ હવે લખવાની વાર છે. બાકી શોર્ટ્સ વિડીયો છે, ઇન્સ્ટાગ્રામ પર છે રીલ્સ, એફબી પર પણ છે રીલ્સ, અને આપણે યુટ્યુબ પર શોર્ટ્સ વિડીયો તરીકે ઓલરેડી મૂકી દીધું છે અલગથી એક કટકો. કેમ વાલી?
યસ, એક હાલરડું જ આખું એમણે લખી બોલીને મોકલી દીધું.
હમ
હવે લખીને પોસ્ટ કરવાનું છે, પણ હું જેવી ફ્રી થઈશ ને એવું કમ્યુનિટી પોસ્ટમાં આવી જશે પોસ્ટ તરીકે.
બાકી અમારે સિયાબેને હાલરડા ગાવા લાગે અત્યારે હારો હાર.
અત્યારે કોમ્પિટિશન થાય છે, સિયા મમ્માને સુવડાવશે કે મમ્મા સિયાને સુવડાવશે?
હા, <laughs> કઈ નહીં, હારું હાલો, આપણે હવે ઓફિસ જવાનો સમય થઈ ગયો છે, તો આપણે ઓફિસ જતા આવીએ અને દીકરી બાને પોઢાવી દઈએ.
કાંઈ નહીં, હાલો. મારી સિયા છે
મારી સિયાને તો ઘીને સાકર જોને બાઈ ચટાડી.
પપ્પા એકલા નગાવી ગયા. આ મારા મમ્મીનું હાલરડું છે જે સિયાને સંભળાવ્યું હતું ને એ. પણ સિયાને અમે ઓલું હાલરડું ગાઈએ ને એ ત્યારે નાની હતી ને ત્યારે વળી સુવડાવવામાં કામ લાગે તો ઠીક છે, બાકી આ હાલરડાથી અત્યારે સુવડાવ્યું તો મારા મમ્મીનું ગાયેલું હાલરડું, મીન્સ કે એના નાની વાળું હાલરડું હાલે. હાલો, એના હાલરડાથી સુવે, બાકી નો સુવે. ચલો બેનબાને સુવડાવી દીધા છે તો બેનબા કરે છે આરામ. આપણે બારીને બંધ કરી દઈએ. અને આજે ફરી પાછું આપણે ગોલાધર સામાન મોકલવાનો છે. તો આ ટેબલ જે આપણું મળ્યું હતું કરિયાવરવાળું એ હવે ખાલી કરી અને જવા દેવાનું છે. તો બસ જો દોરીને બાંધ્યું છે છોડી નાખું, અને હારે બેડનું ગાદલું જે રાખ્યું હતું ને એ પણ જવા દેવાનો વિચારું છું, કેમ કે ત્યાંથી એવું કીધું છે કે શેઠીના સિંગલ ગાદલા આપણે લઈ લેશું અને બેડનું ગાદલું છે ને એ બેડ પર જવા દઈએ, કેમ કે ધવલનું કેવું એવું છે કે વળી જશે ને તો પછી કંઈ કામનું નહીં રહે, નહીં અહીંયા યુઝ થાય એટલો કે નહીં ત્યાં, કેમ કે જો આટલી રીતે થાય છે, આ સાઈડે આવું છે ને આ સાઈડે આવું છે, એટલે વચ્ચેની સાઈડમાં છે ને અહીંયા આ ભાગ ધવલ કે આપણે જો યુઝ કરશું ને તો જોબ ખાઈ જશે ને થઈ જશે. એના કરતાં બે સિંગલ સેટીના કરી લેશું એવો વિચાર છે. વળી જોઈએ શું ફાઇનલ થાય છે, કંઈ નક્કી નથી. પણ મારે અત્યારે બધાથી પહેલાં ટેબલ ખાલી કરવાનું છે. તો જેમની ઉપર આ અત્યારે રાયતું ફેલાવીને રાખ્યું છે, રાયતું બધું હકેલવાનું છે. અહીંયા હતું ને તો આ બધી વસ્તુ મૂકવામાં કામ લાગતું હતું. મીન્સ કે પડી રહેતી અને સાબજી હજી ચશ્મા ભૂલી ગયા જ ઘરે. ઉતાવળ હોય જવાની ત્યારે ઘણી વાર આવું થાય એમની હારે, પણ હવે કંઈ વાંધો નહીં. તો ચલો આપણે બધો હંકેલો કરી લઈએ. નહીં, બેટરી તો પૂરી છે. પાવર બેંકમાં મેં કીધું ચાર્જિંગ છે કે નહીં એ જોઈ જો. અને અમુક ફોન ચાર્જિંગમાં કર્યા હોય ને અમુક ફોન ચાર્જિંગ થયા વગરના સ્વિચ ઓફ થઈ ગયા હોય, જેમ કે આ ફોન જે અત્યારે સ્વિચ ઓફ થઈ ગયો ને ત્યાં પણ એનું ચાર્જર નથી. તો સાબજીએ ચાર્જર ક્યાં મૂક્યું છે પતો નહીં. આપણે આ ફોનને ચાર્જિંગમાં લગાવી દઈએ ને બાકી ફટાફટથી હવે ટેબલ ખાલી કરી લો. ક્યારે આવશે એ કંઈ નક્કી નથી, પણ જ્યારે પણ ગાડી આવશે ત્યારે આપણે આ વસ્તુ ભરાવવાની છે, ડાઇનિંગ ટેબલ અને રૂમમાં પેલું બેડનું જે ગાદલું રાખ્યું હતું ને એ વાળું. નહીં, કદાચ અહીંયા સુધીનો જ સાથ હશે આમનો ને અમારો, કેમ કે આપ્યું ત્યારે કેટલા આઠ નવ વર્ષ થયા, નવમું વર્ષ હમણાં ફેબ્રુઆરીમાં પૂરું થશે. તો બસ નવ વર્ષ સુધી સારો એવો સાથ આપ્યો કે બહાર તો આપણે લઈ જઈ નતા શક્યા, બસ અહીંયા નહીં હતું કે મેં ટ્રાન્સફર આપણી ફરતી રહેતી હોય એટલે ત્યાં ક્યાંય લઈ જવું પોસિબલ ન હોય. જ્યારે પોસિબલ બન્યું અને ઘરનું ઘર થયું અને રાખ્યું તો પાછો સાથ છોડવાનો વારો આવ્યો, કેમ કે અહીંયા રાખવું અત્યારે પોસિબલ નથી. કે સીઆઈપી છે ને ભગવાને, તો એ જ અમારા માટે મોટી વસ્તુ છે. તો આ બધી વસ્તુ કોઈ માયને નથી રાખતી. અને આમ પણ એ નીકળી જશે પછી એમની જગ્યાએ હજી કંઈક આવશે નવું, જે આપણે ફર્નિચરનું કામ ચાલુ કર્યું છે ને એમાંથી. તો બસ ધીમે ધીમે થશે. બે દિવસ એમણે વચ્ચે સ્ટોપ લીધો, કેમ કે એમને શ્રાદ્ધ ને એવું બધું હતું ને એમના લીધે, એટલે બે દિવસ મિસ્ત્રી નથી આવ્યા. હવે પછી આવશે પાછા, એટલે એક બે દિવસમાં ફરી પાછું આપણું કામ ચાલુ થઈ જશે. જે અધૂરું છે ને એ દરવાજાને લોક કરવાવાળું ને આના વધારાના ફોન છે એમને આપણે ક્યાંક બીજે મૂકી દઈએ.
ઘરમાં ફોન એટલા થઈ ગયા ને કે ધ્યાન નથી પડતું ક્યાં મૂકવું બધું. અને હજી મારે ઝારા કચરા કરવાનો તો આમ બાકી છે, કે દિવસનો કરવો છે ને એ જ નથી ખબર. પણ કાંઈ વાંધો નહીં, અત્યારે આટલું આ કરી લઈએ અને બાય બાય કરી દઈએ ટેબલને, કેમ કે હવે અહીંયા સાથ અમારો છૂટે છે. આઠ નવ વર્ષનો સાથ હતો, એ આજે ફરી પાછો છૂટ્યો. તો કંઈ વાંધો નહીં, જ્યાંથી આપ્યું હતું ને જ્યાંથી મળ્યું હતું ત્યાં જ આપણે પાછું આપીએ છીએ, આપણા માટે ખુશી છે. ચલો, હિંમત કર્યા ભેગી કરી કહીએ ને કે જો વાઈટે રાખ્યું હોય ને તો રહી જાય, રહ્યું રહી ગયું રહી ગયું તો રહી ગયું, તો વારો જ ન આવે. અને થઈ ગયું કામ તો પછી થઈ ગયું, એને કોઈ પહોંચે નહીં, તો એના જેવું છે. બસ જો આળસ થતી હતી કે આળસ મીન્સ કેવી કે ધવલ હોય ને તો ધવલ સિયાન રાખે ને તો હું ઝાડા કચરા ઉખેરું, ધવલ સિયાન રાખે ને તો હું કામ કરું. એકલા કીધું કેમ કરું, મારે મૂકવું ને કરવું ને મૂકવું ને કરવું ને. પણ હવે ફાઇનલી હિંમત કરી જ નાખી, કેમ કે રિક્ષા આવે છે. ધવલે ફોન આવ્યો ધવલનો હમણાં કે હમણાં આવશે રિક્ષા, તો ડાઇનિંગ ટેબલ ભરવા માટે. તો કીધું કાંઈ વાંધો નહીં ભાઈ, ભરવા આવે જ છે ને તો ભેગા ભેગા હવે હું કરી જ નાખું. તો કબાટ ચોખ્ખો કરી એમાં જગ્યા કરી, એટલે રસોડાનું જે કબાટ છે ને એ થઈ ગયો ડબ્બા ડુબલીવાળો. અને હવે સેટી ખોલવાની છે. આમાં ધવલ એવું કહી દીધું છે કે જે વધઘટનું હોય ને એ કારે ફેરો કરીને કહી દે, પણ તું વારે વારે ઓલું નીકળું ને ઓલું નીકળું ને ઓલું દેવું ને ઓલું દેવું ને એવું ન કર. એટલે હવે જો ફાઇનલી લાસ્ટ ટાઈમની વોર્નિંગ મળી છે કે કામ પતાવી દે, તો બસ એ કરી લઉં. અને હવનમાં બેસવાનું છે પહેલા નવરાત્રાએ. એક ગઈ સાયકલ, એક હાથે કરું ને એક હાથે કામ કરું, બે ભેગું ન થાય મારું, પણ તોય કરવું તું તો આવું થયું. કાંઈ વાંધો નહીં. તો પહેલા નવરાત્રામાં આપણે હવનમાં બેસવાનું છે ને, એના માટે મારે સાડી નીકળવાની હતી, તો કીધું સેટી ખોલવી જ છે ને, તો ભેગા ભેગી રિક્ષા નથી આવી ની પહેલાં જ ખોલી નાખો. એટલે જો એમાંથી કંઈ નીકળવાનું હોય ને, મસ્ત કે વર્કર લોકોને આપવાનું હોય ને તો એ આપી દઈએ. ગોદડિયું તો મેં સિયાબેનની કાઢી નાખી, કેમ કે હવે આપણે નથી બીજા સિયાબેન લઈ આવવા, નથી સિયાબેનના ભાઈ લઈ આવવા, એટલે એની કંઈ જરૂર નથી. તો હવે જવા દઈએ, આપણી સિયા મોટી થઈ ગઈ તો ગોદડિયુંની કંઈ જરૂર નથી. તો બસ એવું બધું છે. આ એક છે ને એક હજી રાખવાનો વિચાર કરું છું કે ક્યારેક હોય ને તો કામ લાગે, એટલે એક આ રાખું છું અને એક બીજી ગોદડી છે જે સિયાબેનની યાદી માટે રાખું છું, તો બસ એ એક એ રાખીશ. હવે મારું કામ કરી લો, નહીંતર હું થાકી ગઈ ને હમણાં રિક્ષા આવી જશે. સેટી તો ખુલી ગઈ. ચલો, વાગી ગયા છે સવા બાર અને બેકગ્રાઉન્ડમાં જોવો છો કે આપણું રસોડું ખાલી થઈ ગયું છે, કેમ કે જે સામાન હતો ને આપણે ભરીને બધું મોકલી દીધું છે ગોલાધર. અને અહીંયા આપણે બને છે પાસ્તા, સિયાબેનને આપણે જમાડી લીધું છે. અને હવે આવી છે ને ગિફ્ટ સિયાબેનની વિધિ દીદી તરફથી એમના, તો બસ એ એમને ખોલવી છે, અનબોક્સિંગ કરવું છે. મને કે તું પેલા મારું કર પછી તારું કર. હાલ ખોલી દઉં છું, પણ ખોલી દઉં છું, રૂક.
તો બસ વિધિ દીદીનો હમણાં બર્થડે હતો, તમને કીધું આગળ. તો બસ હમણાં ગિફ્ટ પેક કરીને મોકલી છે, આપણે ખોલી અને પછી તમારા લોકો જોડે પણ શેર કરીએ.
બાકી આપણી ઈચ્છા આપણે જાહેર કરીશું તો પછી પહોંચાશે નહીં. હું કહું?
ના, તમારે જાહેર નથી કરવાની, હું હાવ થાકી છું ને મને માથું દુખે બધું.
હા, એટલે જ કહું છું કે આપણે જુવાર મકાઈ બાજરાના રોટલા અને ભેગું કંઈક શાક એની હારે ભળે એવું,
ઈ જ વાત છે, એની હારે હું ભેળવવું મારે નહીં તો રીંગણ ક્યાં તમે ખાવ છો એટલે આપણે લીધાય નથી રીંગણ.
રીંગણા બટેટા ટમેટા, તો ડુંગળી ટમેટું બટેટું લીલી ડુંગળી તો હે જ, તો બસ એનું કરી નાખ, જીખી દે, બીજું શું હોય.
એ કંઈક કરું એવું કેવું
અને બાકી સિયાબેનના સિસ્ટરનો બર્થડે ગયો હતો તો એમની રિટર્ન ગિફ્ટ આપણી સુધી પહોંચી ગઈ છે. તો thank you so much Siya વતી અને અમારા બંને વતી. અને એ ગિફ્ટ શું છે એ તમારા લોકો સાથે આપણે હમણાં થોડીક વાર પછી શેર કરીશું. અત્યારે પહેલા કીધું ચા પાણી ને એવું બધું પી લઈએ, બરોબર ને વાલી?
એકદમ બરોબર વાત.
વાલીનું આજ જો અહીંયા ખૂણો બૂણો અડી જાય ને તો હજી દુખે છે, એના ભેગું પૈડા ઉપર પાટું થાહે, ધ્યાન રાખજે.
પૈડા ઉપર ઈ તો પાટું નહીં થાય, પણ હું થાકી છું ને એમાં પાટું થાય મને.
તો તને મેં કીધું તું કે તું આટલું બધું અત્યારે કામ કર, તને પછી હે ને જેથી કરવા વર્ગે ને ત્યારે હા હું પૂરું જ કરી દે બધું એક હારે. અને આ એક વખતની વાત નથી અમારે, દર વખતે આ પ્રોબ્લેમ હોય અમારે. હું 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 શું થાય તને, શું થાય?
મને એવું થાય સિયા રહેતી હોય ને ત્યાં સુધી હું પૂરું કરી લઉં, સિયા રહી જ ને તો હું કરી લઉં, સિયા રહી જ ને તો હું કરી લઉં, એટલા માટે.
હમ તો સિયા એ તો રજામાં ક્યાંય નથી રહેતી સિયા.
સિયા રજામાં આપણે ઘરમાં હોય ને એટલે.
હા, પણ એ તો રજા રાખી દેવાની હોય એકવાર, બરોબર ને? હા વો
હા, નહીં તો તમારું પૂરું જ નહીં થાય.
હા, સિયાબેન નો આ ગલ્લો છે ને આપણે વન લાખ રૂપીસ થી ભરવાનો છે. જોઈએ છીએ હવે ક્યારે ભરાય છે, પણ અત્યારે તો વાગ્યા છે પોણા સાત અને સાંજના મેનુમાં ફિક્સ થયું છે આપણે જે અગાઉ વાત થઈ હતી એ વસ્તુ, ડુંગળી, બટેટું અને ટામેટું, બરોબર ને?
એકદમ બરોબર વાત.
એમનું શાક અને જુવાર બાજરા મકાઈના રોટલાના. અહીંયા આવી ગઈ છે આપણે જાત્રાવાસીની પ્રસાદી, તો તમે લોકો વર્ચ્યુઅલી પ્રસાદી લઈ શકો છો, બરોબર ને?
હમ એકદમ બરોબર આવ્યા બેન બા.
હમ અને આવ્યા છે બેન બા. જો જો જો, હા મને કોઈ તેડતું નથી. હે
એ વાત ખોટી, મમ્મા પપ્પા લઈ જાય છે ઈ કાંઈ નહીં.
ચલો તો હવે ટાઈમ છે આપણે કપડાં આપવા જવા માટેનો. તો સિયાબેનને પણ કીધું ચલો સાથે લઈ લઈએ, એટલે એમને એક ચક્કર લાગી જાય તો એમનું પણ માઇન્ડ થોડુંક ફ્રેશ થાય, બરોબર ને? અહીંયા પાર્કિંગમાં બધું અંધારું અંધારું છે.
એકદમ બરોબર. ના, એ નથી કઈ ગયા કોઈ હતું.
હમ કઈ નહીં, આપણે રિટર્ન આવશું ને ત્યારે કરી લેશું. અત્યારે બે હાથ આપણે બિઝી છે, અત્યારે પોસિબલ નથી.
હા,
હે સિયા? સિયા ટાટા જાય છે, સિયા ટાટા જાય છે, આમ જો ટાટા જાય છે. આવું છે તારે? બેન બા થયા આગળ. હવે ચલો આપણે ફટાફટથી હવે દરવાજો બંધ કરી દઈએ અને જતા આવીએ ધોબીભાઈને ત્યાં કપડાં આપવા માટે. જોઈ લો અહીંયા મારા બેન બા, એના મમ્મા મમ્મમ બનાવ કે તું મને જલ્દી દે મમ્મમ, મમ્મા ખાના દો, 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 મમ્મમ દો મુજે મમ્મમ દો, એમ કે છે. કેટલીક વાર છે હવે?
બસ એક રોટલો
ઓકે. એ ભાવ એ એ એ શું લીધું હાથમાં? શું લીધું? બાવ છે, બાવ. ક્યાં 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 બાવ? હાથ તારીથી બાવ આવ્યું, બાવ સિયા પાસે બાવ આવી ગયું તું. બાવને ખબર જ ન પડે ને. જો અહીંયા વયું ગયું, જો હાચે ને. એલા તો બાવ જ છે. હે સિયા, તને આવું બધું ઝીણું ઝીણું કેમ નજરમાં આવી જાય બધું? હે, કેમ નજરમાં આવી જાય તને?
પાપા કે સિયા, પાપા તમારે ચશ્મા છે, મને થોડી ચશ્મા છે.
હે સિયા, તને કેમ આવું બધું ઝીણું ઝીણું નજરમાં આવે?
ઝીણું પેલા આવે, મોટું પછી.
અને અહીં અહીંથી આપણે આ બધી વસ્તુ વહી ગઈ ને તો રહોડું એટલું મોટું લાગે છે કે વાત જવા દો. નંબર બેન બાને તકલીફ મોટી એ પડી છે કે એનો ટેકો લઈને જે ઊભી થતી ને હવે ઊભું નથી થવાતું એનાથી. ને રોટલો આપણે આ સાઈડ રાખીએ, નકામું ગરમ ગરમ અડી જશે ને તો પછી અમારે બેન બા તકલીફ કરાવશે. આ હા, એ નો અડે સિયા, જે જે વાલા હાઈટ કરી દે અત્યારે, અત્યારે નો અડાય. આમ જો મમ્મમ આવ્યું, જો જો સિયા, જો સિયા, મમ્મમ જો મૂકી દે, એ મૂક દે, હાલ એ મૂક દે તો આપું. હાલ. આજે ફર્સ્ટ ટાઈમ આપણે સિયાબેન આવ્યા પછી કેટલા આઠ વાગે જમવા એટલે કે વારું પાણી કરવા બેઠા છીએ ને અહીંયા અમારે બેન બા ભુવા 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 ભુવા. ને સાંજનું મેનુ આપણે ઓલરેડી તમને લોકોને કહી દીધું હતું, રોટલા અને શાક, એની સાથે બીજું કંઈ નથી. ભુવા ભુવા ક્યાં છે?
મૂળા છે, હળદર છે, મૂળા કાઢી નથી રહી.
મૂળા ને હળદર હંતાડીને રાખ્યા છે એમ.
આર્યા મૂળા હા
ઓકે, સારું હાલો તો સારું પાણી કરી લઈએ.
હાલો આપો.
જો જો એમ નો હાલે, એમ મમ મમ ખાવું પડે.
આમ જો આ એક
એને ગુવા પીવું ખાવું નથી. બોલો હવે શું કરવાનું અમારે?